ઈ કાલ આ ખોટા વેડિયા મને એલા
મારું લીધું હોય તે.
હા હા, કેમ બાકી ફટાકડાનો અવાજ કાંઈ નો ઘટે હો. હાલો તો આવી જાવ બધા દિવાળી ઉજવવા. દિવાળી ઉજવે છે ખરેખર, કાંઈ ઘટે નહીં એવી. ને આ અમારે ભૂપતભાઈ, અમારે સહેજ, અરે પણ કાંઈ ઘટે નહીં બધા મિત્રોને. પણ આપણે એટલે હવે આ દેખાતા કેમ નથી આ ફટાકિયા વાળા ભાઈ? ભાઈ હા, રેડી તો ભલે બેટ બેટ કાઢતા નહીં હો તમે ફટાકિયાની.
ભાઈ હાલો, હું છે ને આમ આગળ જવું છે, સાવી લઈને જાય હો, અહીંયા બહુ ફોડ લીધા પટેલ.
હા બરોબર, હાલો રેડી રેડી. અય તું ફટાકિયા હું પડશો? અમારે તો ભાઈ આ ફટાકિયા ફોડે જો, ફોડતો ફટાક્યો એક જો જો ઈ હેઠો ઘા કરીને ફોડે જો. ફોડતો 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 ફટાક્યો ફોડતો, એમ ફેલ ન જાવો જોઈએ. ફોડ જો.
આ જો કારીગર આવી ગયો છે ફટાકડાનો.
હે હા રેડી. આ ફટાકિયાનો મોટો કારીગર છે.
આપણે આખી રાત ફટાકડા ફોડવા થાય.
હાલો લેતો લેતો,
બંદૂક ફોડ બંદૂક.
હાલ બંદૂક ફોડ હાલ.
આગળ વિડીયો બને, આમ ઉભો રે થોડો. બસ.
હાલ રેડી, આણ પા આણ પા.
હા ભાઈ, તું જવા દે,
હાલ રેડી, બંદૂક ફોડ હાલ.
જવા દે. એની ક્યાં ફેરવી? અરે જવું છે આમ.
હા એટલે પણ બંદૂક એમ ફૂટે હો.
નહીં.
હાલો એટલે બંદૂક ફોડો ખાય ક્યાં? એટલે પણ એ તો આઈને જ પીડી રહ્યું. ક્યાં છે જોવા દે તો. એટલે હા, એટલે હા, ફોડ નહીં હવે.
એ પેલો ખોટે હારે કે ખોટો નથી. હા,
ફોડતો ફોડતો.
ઓલા લઈ ન ગયો ને,
હે એ આયા જ હતો પણ એની તો કઈ કીધું નહીં મને આવું એમ. ફોડ ફોડ, એટલે એમ નો ફોડાય.
એ મોઢે ફૂટી જાય, દબ્બાનું હોય તો પેલો આના કાઢ દઉં.
ફટાકડા લેવા જવાનું છે. હાલ હાલ, ફટાકડા ને કોળે ભરી આવવાની છે હો. અમારે તો આ ભાઈ ફટાકડા લેવા જાય છે. જો ફટાકડા લઈને પાછો ગાય ગાવ છે હો. ફટાકડા લઈને ગાય ગાવ છે પાછો.